સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ. માંડવી અને મુન્દ્રામાં માનવ સેવા અને જીવદયાના કાર્યો સાથે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. માંડવી અને મુન્દ્રા ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના મિત્રો તેમજ ભાજપના આગેવાનો દ્વારા જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગાયોને લીલો ચારો અને ગોળનું નિરણ માંડવી પાંજરાપોળ મધ્યે કરાયું હતું. ભોજન વિતરણ બપોરે 11 કલાકે ન્યૂ મારવાડા વાસ મધ્યે લઘુમતી સમાજના મોરચાના મિત્રો દ્વારા કરાયું હતું. દરિદ્ર નારાયણોને પણ ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું. બપોરે અનુસૂચિત સમાજ મોરચાના મિત્રો દ્વારા એક પગલું સંસ્થાના માધ્યમથી વિકલાંગ કન્યા છાત્રાલય મધ્યે બપોરનું ભોજન અને વિકલાંગ કન્યા છાત્રાલય જતનગર વડીલોને ભોજન કરાયું હતું. સાંજે જૈન આશ્રમ મધ્યે સથવારાવાસના બાળકો સાથે અલ્પાહાર, કેક કટિંગ બાદ સાંજે મેંગો બાઇટ હોટલ ખાતે ધાબળા વિતરણ અને ભોજનનું આયોજન કરાયો હતો. સ્લમ વિસ્તારના લોકો સાથે યુવા મોરચાના મિત્રો જોડાયા હતા. સમસ્ત બ્રહ્મ સમાજ માંડવીના પ્રમુખ મુકેશભાઈ જોશી, માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કાર્યાલય પીએ ભાવેશભાઈ સાધુ, બ્રહ્મ સમાજ અગ્રણી પંકજભાઈ ગોર, કિશનસિંહ જાડેજા, મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, દર્શનભાઈ ગોસ્વામી, નિમેશભાઈ દવે, પારસભાઈ માલમ, લાંતિકભાઈ શાહ, પારસભાઈ સંઘવી, જિજ્ઞેશભાઈ કષ્ટા, ખુશાલભાઈ ગઢવી, કેતનભાઈ ઓઝા, હનીફભાઈ જત સહિતનાઓ દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. તો મુન્દ્રા ખાતે પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. મુન્દ્રા પ્રાગપર અહિંસાધામ ખાતે ગાયોને ભાજપ અગ્રણીઓ દ્વારા ઘાસ ચારાનું નિરણ કરાયું હતું, જેમાં ભાજપ અગ્રણીઓ કીર્તિભાઈ કેસવાણી, મહેન્દ્રસિંહ જામસાહેબ, શક્તિસિંહ વિરાણીયા, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ બેચુભા જાડેજા, રાણાભાઈ આહિર, હરેન્દ્રસિંહ જાડેજા, જુવાનસિંહ ભાટી, ચંદુભા જાડેજા વગેરે જોડાયા હતા. સોશિયલ મીડિયામાં પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને આજે જન્મદિવસની ઠેર ઠેરથી શુભકામનાઓ મળી હતી.
માંડવી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો જન્મદિવસ સવારના જ ગાયોને ચારો, જમણવાર, સાંજના હોટલમાં નાના બાળકોને આ જગ્યાએ એમનો સપનો હતો તો એમને પણ અહીંયા જમણવાર, નાસ્તાનો વ્યવસ્થા કરવામાં આવી છે. એવી જ રીતના સેવાકીય કાર્યક્રમ આજરોજ ગોઠવવામાં આવ્યા છે અને આ પ્રેરણા અમને જે મળી છે એ અનિરુદ્ધભાઈ પાસેથી જ અમને આ પ્રેરણા મળી છે, કારણ કે લગભગ 10-12 વર્ષ થયા આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય છે ત્યારે અનિરુદ્ધભાઈ દવે આ જ રીતે ઉજવતા હોય છે અને એમનામાંથી જે અમને પ્રેરણા મળી છે તો એમની પ્રેરણા લઈને હવે અમે એમનો પણ જન્મદિવસ આવી રીતના ઉજવીએ છીએ. 58 વર્ષ, 58મો એમનો જન્મદિવસ છે, 58 વર્ષના આજે થયા અને સેવાકીય જે કાર્યો છે એ અમે એમનામાંથી જ પ્રેરણા અમને જે મળે છે અને એ જેવી રીતના આવો બધો કાર્યક્રમો કરતા હોય સેવાકીય, એમનામાંથી અમે શીખીને એમની પાછળ પાછળ એવી જ રીતના સેવાકીય કાર્યો કરીએ છીએ. આ પણ જે આજે હોટલમાં છે ને એ વિચાર પણ જે તે સમયે અનિરુદ્ધભાઈને જ આવ્યો હતો કે આપણા વિસ્તારના છોકરાઓ આવી સરસ મજાની હોટલમાં આવી બેસી અને જમે, એનાથી મોટો કોઈ આનંદ નથી ને એનાથી મોટી કોઈ સેવા નથી. આજે જન્મદિવસની ઉજવણીમાં આપણા નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ, આખી ટીમ નગરપાલિકાની, શહેર સંગઠનની, યુવા મોરચો અને તમામ એમના કાર્યકર્તાઓ છે એ તમામ સાથે જોડાયા છે. મુન્દ્રામાં પણ એવી જ રીતના સેવાકીય કાર્યો કરવામાં આવ્યા છે અને ઉहाँ પણ બહુ સારી રીતે એવી જ રીતના ઉજવણી કરવામાં આવી છે.